ધાનેરા શહેરમાં લાંબા સમયથી પ્રજાને પરેશાન કરી રહેલા રસ્તાના પ્રશ્નનો આખરી ઉકેલ આવતો દેખાઈ રહ્યો છે. ધાનેરા નગરપાલિકા દ્વારા હનુમાન ત્રણ રસ્તાથી જૂના બસ સ્ટેન્ડ સુધીના ડામર રોડનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ધાનેરા શહેરના મુખ્ય માર્ગની બિસ્માર હાલતને કારણે સ્થાનિક લોકોને બહાર ગામથી આવતા મુસાફરો ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા. રસ્તા પર ઉડતી ધૂળ અને ઠેર ઠેર પથરાયેલા પથ્થરોને કારણે લોકો ત્રસ્ત થઈ ગયા હતા. આ મામલે બીકે ન્યૂઝ ચેનલે સ્થાનિક નાગરિકો અને રાજકીય આગેવાનોની રજૂઆતોને વારંવાર ઉજાગર કરી હતી, જેને પગલે આખરે તંત્ર હરકતમાં આવ્યું છે. ધાનેરા નગરપાલિકાના ઇજનેર મુકેશભાઈ ચૌધરીએ બીકે ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું કે જો વરસાદ નહીં આવે તો આગામી ત્રણ દિવસમાં આ ડામર રોડનું કામ પૂર્ણ કરી દેવામાં આવશે. તેમણે ચાર મહિનાથી કામ અધૂરું રહેવા પાછળ વરસાદી માહોલને જવાબદાર ગણાવ્યો હતો. આ કામગીરી શરૂ થતાં ધાનેરાની જનતાને હવે ઉડતી ધૂળ અને પથ્થરવાળા રસ્તા પરથી મુક્તિ મળશે તેવી આશા જાગી છે.
ધાનેરા નગરપાલિકા દ્વારા બસ સ્ટેન્ડથી લઈને અગ્રવાલ ત્રણ રસ્તા સુધી ડામર રિસર્ફેસિંગની કામગીરી શરૂ હતી, જેમાં વરસાદ આવવાના લીધે વેટમિક્સ બે મહિના પહેલાં કરવામાં આવેલ હતું અને વરસાદના સિઝનના લીધે ડામર કામગીરી થયેલ નથી. જે આગામી બે ત્રણ દિવસમાં જો વરસાદ ના હોય તો ડામર રિસર્ફેસની કામગીરી શરૂ કરવામાં આવશે.
સાહેબ, ચાર મહિનાથી લોકો હેરાન થઈ રહ્યા છે, ધૂળની ડમરી ઉડે છે, પથ્થરો વાગે છે. સાહેબ, કેમ આટલી નિષ્કાળજી એમ?
આ બાબતે જણાવવાનું કે આ મેટર આપણે ધાનેરા ત્રણ રસ્તા અગ્રવાલ પાસે છે. ત્યાંના આજુબાજુના રહીશો તેમજ ગામના લોકો દ્વારા એવી રજૂઆત હતી કે ત્યાંનો રોડ બહુ ઊંચો પડે છે અને બસને અવર જવર માટે તકલીફ પડે છે, એટલે કે ત્રણથી ચાર ફૂટ નીચો કરો. એટલે અમારા દ્વારા ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં જે નગરપાલિકાની હદ જ્યાં આવતી હતી એ રોડ નીચે કરેલ છે અને આગળનો નેશનલ હાઈવેનો રોડ એ જ સ્થિતિમાં રહેલ છે, જે આગામી બે ત્રણ દિવસમાં ડામર રિસર્ફેસ કરવામાં આવશે.
થઈ ગઈ કામગીરી શરૂ? અત્યારે કેટલા દિવસો પૂરી થાય અમે?
આગામી બે ત્રણ દિવસમાં કામગીરી શરૂ કરવામાં આવશે, જો વરસાદ નહીં આવે તો.
નામ કીધું સાહેબ, હોદ્દા સાથે તમારું.
મુકેશભાઈ ચૌધરી, મ્યુનિસિપલ એન્જિનિયર, ધાનેરા નગરપાલિકા.
ઉલ્લેખનીય છે કે ધાનેરા નગરપાલિકામાં ઉભરાતી ગટરો અને રસ્તાઓની સમસ્યાઓ અંગે અનેક રજૂઆતો થઈ રહી હતી. આગામી સમયમાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ પણ આવી રહી છે, જેના કારણે સત્તાધારી અને વિરોધ પક્ષના નેતાઓ પણ હવે પ્રજાની સમસ્યાઓના નિવારણ માટે સક્રિય થયા છે.